શહેર જિલ્લામાં મંદિર,જ્વેલર્સ અને મકાનોમાં ચોરીને અંજામ આપનાર ત્રણ તસ્કરોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ગોળીબારની ગૌશાળા પાસે ત્રણ ઈસમો શંકાસ્પદ હાલતે ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ ઊભેલા ત્રણ ઈસમોનું નામઠામ પૂછતા દિનેશભાઈ ઉર્ફે દીનો અમલિયાર તેમજ મહેરસિંહ ઉર્ફે મહેરુ ભુરિયો અને પ્યારલાલ ભુરેલાલ મસાનિયાની અટકાયત કરી પૂછપરછ કરતા તેની પાસે રહેલા સોના ચાંદીના ઘરેણાં, રોકડ સહિતના કોઈ આધાર પુરાવા નહીં હોવાના લઈ પોલીસે ત્રણેયની અટકાયત કરી હતી. વધુ પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમો શહેર જિલ્લામાં મંદિર,જ્વેલર્સ અને રહેણાંકને નિશાન બનાવી કુલ છ થી વધુ ચોરીઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત આપતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા ભાઈ, ઓલા ભાઈ રોલ છે, પાછળ આવજો.
એક હમણાં મેકીને કેમેરો ચાલુ, ખબર નથી પડતી.
પાછળ હોય ને મોટા ભાઈ.
ઇંગ્લિશ લાવ્યા અમે અહીં નથી પૈકી, મેહુલ પૈ ગયો. એટલે આવો કેમ લેટ?